રંજનબેન મારા હસબન્ડ છે, એનું નામ ભૂપેન્દ્ર. અને વર્ષોથી કાવો વેચી છે.
કેટલા વર્ષથી વેચો?
લગભગ ઓછામાં ઓછા સત્તાવન વર્ષ થયા, બરાબર. પચાસ વર્ષ રેકડી કાઢી. પેલા મોટા ભાઈએ કાઢતા કાવો, એ પછી આણે કાઢ્યો. હવે એ મોટા ભાઈ છે નહીં, એક્સપાયર થઈ ગયા છે અને હવે અમે એક કાઢી છે કાવો, બરાબર. સૌથી જૂનામાં જૂના અમે છે કાવાવાળા.
અ, ખાવામાં કઈ કઈ વસ્તુ તમે નાખો છો?
શું તીખા, આદુ, લીંબુ, સંચળ, મીઠું, બસ એ એટલી જ વસ્તુ અમે નાખી છે.
હા. પણ તમે આયુર્વેદિક લખ્યું છે, એમાં એનું કારણ શું? એમાં શું શું આઈટમ તમે એવું?
આયુર્વેદિકમાં શું છે, આયુર્વેદિક કહેવાય, તીખા આયુર્વેદિક કહેવાય, એટલે અને આદુ આયુર્વેદિકમાં જ લેખાય છે અને લીંબુ છે એ પિત્તવાયુ ભાંગે છે. એટલે એ બધી વસ્તુ આપણે વિચારીએ ને તો આયુર્વેદિક કહેવાય. અને અત્યારના જમાનામાં જે માણસો છે ને એ એનું જનરેશન અલગ છે, એટલે એ ન સમજે કે આયુર્વેદિક શું છે એમ.
પણ અ, તમે તો આવડી ઉંમર થયા તો પરિવાર વિશે થોડુંક મને કહો.
પરિવારમાં મારે પાંચ દીકરીઓ છે અને અમે બે માણસ છે. પાંચે દીકરીઓ સાસરે છે.
તો અ, તમે ઘર ખર્ચ કેવી રીતના કાઢી શકો?
અત્યારે કાવાની સિઝનમાં કાવો કાઢી, પછી નાતમાંથી અનાજ આવે, અમારે વાડીમાં લખેલું છે, અમારે નાત છે ને એમાંથી.
પછી?
અને બાકી આમાંથી અમે હલાવી. બાકી ભાઈ કુટુંબ છે, થોડી ઘણી મદદ કરે એટલે વાંધો ના આવે.
લોકોને શું સંદેશો આપશો? તમારો કાવા પીવા આવે કે કઈ રીતના?
કાવો પીવામાં જો કાવાવાળા ઘણા બધા થઈ ગયા છે, કોને ક્યાં પીવો એ તો આપણે એને ન કહી શકીએ, પણ જો અમારો કાવો પીવાની ઈચ્છા થાય તો એમ કે એક વખત પધારીને મુલાકાત લઈએ અને કાવો ચાખે, કાવો ભાવે તો એ લોકોને welcome છે, બરાબર.
અને તમારું એડ્રેસ કયું આવે?
આ છે રેસકોર્સ રિંગ રોડ, એજી ઓફિસની બાજુમાં.
આ હું Rajkot માં જ રહું છું અને Rajkot નો જ વતની છું. Rajkot માં ઘણા સમયથી કાવાનું ચલણ વધી ગયું છે અત્યારે અને લગભગ વીસેક વર્ષ પહેલાથી કાવાનું ચલણ ચાલુ છે. અત્યારે જે આ દાદીમાનો કાવો Rajkot માં એઆર રિંગ રોડ ઉપર બહુ જોરદાર ચાલે છે અને બહુ ટેસ્ટી છે. જે બીજા બધા મસાલા નાખે છે ને એવું બધું નાખે છે, આ નેચરલ કાવો છે જે ભક્તિનગર સર્કલે પણ મળે છે, એના કરતાં પણ સારો કાવો અત્યારે મળે છે. અને આ ઉંમરે આ જે માસી છે, જે માસી આ ઉંમરે અત્યારે કાવો બનાવે છે, ખરેખર પીવા જેવો છે. એકવાર પીવા આવો, કાવાની મજા માણો.